પડશે, એમાં શંકાને સ્થાન. ભુવા એનું રેકોર્ડિંગ મારી પાસે આવ્યું છે અને એના બંને જોડે વાત થઈ છે આપણે, અને બધી મેં એક જ વાત કરી છે એને તો, અને ચોખ્ખા શબ્દમાં કીધું છે કે માફી માંગશો તો જ પતશે, બરાબર? કે સાવરકુંડલા ચોવીસ તારીખે હું આવું છું, તમે મને એમ કીધું હતું કે ચોવીસ તારીખ છે ને તમારે, પણ મારી માએ બસાવ્યો, મારી માં મેલડીએ બસાવ્યો, એ માળવાળી મેલડી માં એ બસાવ્યો, નકર હું તો આંધળે આંધળો આવત. પણ સતુ ભુવા, તમારા મોઢે જ બોલ્યા તમે, અને મેં તમને કીધું વોર્નિંગ હોત આપી. સતુ ભુવાની એને વાત થઈ હમણાં, અને એના બનેવી જોડે વાત થઈ ગઈ છે આપણે, બરાબર? અને એના બધી માહિતી આપણે આપી દીધી. તમે તમારી રીતે તૈયારી કરો, હું મારી રીતે તૈયાર કરું છું. ચોવીસ તારીખે દીપક ચુડાસમા કાયદેસર કોર્ટમાં હાજર થાય છે, બરાબર? ચોવીસ તારીખે કાયદેસર હું આવું છું. જેને મારી નાખો તો મારી નાખો, બાકી દેવી પૂજક સમાજના પૂર્વજોની લડાઈમાં દીપક ચુડાસમા હાર ક્યારેય નહીં માને. આ દીપક ચુડાસમા જે બોલે ને એ કરીને બતાવશે, ખાલી બોલશે નહીં. તમને વિશ્વાસ તો આવી ગયો છે મારી ઉપર, એટલા ટાઈમથી જેટલી જેટલી વાત કરું છું એટલું જે કરીને બતાવતો આવું છું. હવે તમને વિશ્વાસ તો આવતો હશે. જે વાઘરા જ્યાં છે ને ત્યાં છે, જ્યાં કોરડા ગામમાં સતુ ભુવાની મેલડી માની ન્યા થઈ અને ટેજ માથે જ્યારે નાયા ધોયા વગરના સડી ગયા. નાયા ધોયા વગરના એટલે બેનોના બળાત્કાર કરી કરી, બેનો દીકરીના બળાત્કાર કરી કરીને સડી ગયા ત્યાં. એવો રામજી ખાંગરવાળો, અમિત ડાભી, ઓલો નાયા વગરનો ઓલો શું કહેવાય રાજેશ ઉઘરેજીયો અને રાજેશ રમેશ સાથળિયો, પાવલો હળવદિયો, આ બધા હરામીના પેટના ગયા હતા ને, એને એ ખબર નથી અમે પોતે ધોયા વગરના સડી ગયા છીએ. પણ મારી મા માળવાળી મેલડીએ બહુ મહેર કરી. આજ તો બહુ મજા આવી છે, આજ તો બહુ ભલે કાલ ભલે કદાચ ચોવીસ તારીખે મારું મર્ડર થઈ જાય, પણ અત્યારે હું ખુશ છું. સતુ ભુવાને કયો ને તપસ્યામાં બેસી જાય અને મેલડી માને તમે કહી દો, મેલડી માને તમે એમ કહી દો કે દીપક ચુડાસમાને આંધળો કરીને લાવે, આંધળો કરીને લાવો. ત્યાં જોઈ લે તારા બાપ અત્યારે પાંચસો જણા છે, આ પાંચસો જણાના નામ દે, દે સતુ ભુવાને નામ દે, તને ખબર પડે. અને કાયદેસર ઈ મેં ફરિયાદમાં નોંધાવેલું છે કે મારા જે ફોલોવર છે મને હારી કમેન્ટ કરે ને એને ધમકી દેવરાવાના છે. આ હિજડાના પેટના સમાજમાં નામ કામવું હોય ને તો જિંદગી બરબાદ કરવી પડે, જિંદગી છે ને ધોઈ નાખવી પડે છે, ત્યારે નામ કમાય છે. અને તમે જરીક ભીડ પડે ને ત્યાં દેવી ગયું બોલો, જરીક તમને કોઈ બોલાવે તો દેવી ગયું બોલો. હે દેવીઓને તમે જો ન મૂકતા હોય તો તમે.
તમે તમારે શું કરવાનું છે કે મારવાડી મેલડીમાં, સતુભાની મેલડીમાં એના ધાર્યા કામ કરે છે, તો સતુભાને ન્યા કાયદેસર ન્યા સાધનામાં બેસી જવાની જરૂર છે, એને તપસ્યામાં બેસી જવાની જરૂર છે કે એ આ શું કહેવાય કે ગજરુ બાપાની મેલડી કે સતુભાની મેલડી, કે તમે તો તુકારા જ કરો છો કે જહા ભુવાની મેલડી, એ તો અમે કહીએ છીએ, તમે તો તુકારા જ કરો છો, આ એની હાટુ વિરોધ થયો છે. તો સતુ ભુવા તમારે એક કરવાની જરૂર છે. તમારે કે કોઈને દાદાગીરી કે કોઈ ગુંડાગીરી, કોઈને બંદૂક કે કોઈને ધારિયા બતાવવાની જરૂર નથી. તમારે ત્યાં ખાલી ત્યાં સાધનામાં બેસી જવાની જરૂર છે અને માતાજીને કહેવાનું છે કે માતાજી એને આંધળો કરીને લાવો અહીંયા. હે, હું આજનો વિરોધ દીપક ચુડાસમા કરું છું, જાહેરમાં કહું છું, દીપક ચુડાસમા જાહેરમાં કહું છું, હું વિરોધ કરું છું. તો તમારે માં મેલડીને મોકલાય મારી પાસે કે માં મેલડી દીપક ચુડાસમાને આંધળો કરીને લાય. તો મા માતાજી હું કઈ મારીથી બીવે છે? હે, પણ માતાજીને ખબર છે કે દીપક ચુડાસમા હાસો છે, એટલે માતાજી સતવાળા જ છે. અમે માતાજીનો વિરોધ થોડો કરીએ છીએ, બરાબર? અમે તો અમારા જે પૂર્વજોનું અપમાન થયું છે એનો વિરોધ કરીએ છીએ. માતાજી ભલે કાયમ દીકરા દે, એમને વાંધો નથી. પાંચસો દીકરા દીધા છે અને હજી પાંચ હજાર દીકરા દઈને મારી કોઈ શું કહેવાય કે જેનો ખોળો સૂનો છે ને, મારી બેન દીકરી કોઈ હશે ને, એના ખોળો સૂનો હોય ને, એને બધાને માતાજી ફળે અને દીકરા જ દે એવી હું આશા કરું છું. પણ મારી ન્યા જે કઈ સમાજને ન્યા બદનામ થયા છે, સમાજને અડધું થયા છે, મારા સમાજને ન્યા શું કહેવાય કે ઇજ્જત વગરના કર્યા છે મારા ભુવાઓને, એટલે કે મારા પૂર્વજોને. ત્યાં જસા ભુવા હોય, કદાચ નાના ભાઈના હોય છે કે મોટા ભાઈના હોય છે, અમે તો નાના મોટાને કોઈને બધાને એક જ માનતા હતા. પણ અમુક અમુકે જેને કીધું કે અમારા નાના ભાઈના છે, અમારા નાના ભાઈના હાર્યા હો, એટલે ઈ તમે ભલે નાના ભાઈના હાર્યા, પણ હું તો એક ગણું છું ને, હું તો તમને દેવી પૂજકમાં બધાને ગણતો હતો. પણ તમે શું થવું કે અમે વાઘરી છીએ, અમારા છે, એટલે આ તમારા હોય તો હું કઈ ઘરે ખોદી નથી લઈ જવાનો, પણ હું હક અને અધિકાર માટે લડતો હતો. ભાઈ, રાજકોટમાં ઘણા લોકોએ વિડીયા બનાવી બનાવી મને ધમકી મારી છે, બરાબર? પણ કાંઈ વાંધો નહીં, મારી દેવી પૂજક સમાજના હક અને અધિકારની લડાઈ છે, સ્વાભિમાનની લડાઈ છે. અમે કોઈને ટાર્ગેટ કરતા નથી. અમે અમારા દેવી પૂજક સમાજને બદનામ કરે છે એના માટે બોલ્યા છીએ અને અમને મારવાની ધમકી, જ્યાં મારી નાખવાની, ખૂન કરી નાખવાની ધમકી મળી છે, એટલે અમે ત્યાં અને મારે કોર્ટમાં ત્યાં જવું જરૂરી છે, કારણ કે હું એક મુદત ચૂક્યો એટલે જે મારો જામીન છે એ પાછો રદ થાય અને મને પછી સજાય થઈ શકે એમ છે, બરાબર?
આ વિડીયો જોતા એવું લાગે છે કે હવે આ વિરોધ ઘટવાના બદલે.